રમેશ, પૈસા વગર પ્રેમથી પેટ નથી ભરાતું. હું અમેરિકા જઈ રહી છું, એવા માણસ પાસે જે મને રાણીની જેમ રાખશે.
મીરા, આ તું જ છે? તારી આ હાલત કોણે કરી? તું તો અમેરિકા ગઈ હતી ને? તારો એ કરોડપતિ પતિ ક્યાં છે?
નમસ્કાર મિત્રો, કહે છે કે સમયથી મોટો કોઈ બાદશાહ નથી હોતો. સમય ક્યારે કોને રાજાથી રંક બનાવી દે અને ક્યારે રસ્તાની ધૂળમાંથી ઉઠાવી મહેલોમાં બેસાડી દે તે કોઈને ખબર નથી. આજની આ કહાની પણ સમયના આ જ ખેલ અને નસીબના પ્રહાર પર આધારિત છે. આ કહાની ગુજરાતના દિલ સમાન અમદાવાદ શહેરની છે. આ ઘટના તાજેતરમાં મે 2024ની છે. અને હા, કહાની શરૂ કરતા પહેલાં એક નાની વિનંતી છે. તમે આ વિડિયો દેશના કયા ખૂણેથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા શહેરનું નામ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેથી અમને પણ ખબર પડે કે આપણું પરિવાર ક્યાં સુધી ફેલાયેલું છે. તો ચાલો, વિલંબ કર્યા વગર શરૂ કરીએ આજની આ દિલને સ્પર્શી જતી કહાની. મે મહિનાનો સમય હતો અને અમદાવાદમાં સૂરજ આગ વરસાવી રહ્યો હતો. બપોરના લગભગ 2 વાગ્યા હતા. આકાશમાંથી વરસતી તપીશે રસ્તાઓને તવા જેવી ગરમ કરી દીધા હતા. ગરમ પવનના ઝાપટા ચાલતા હતા અને માણસો તો શું, પશુઓ પણ છાંયડી શોધી રહ્યા હતા. અમદાવાદના સૌથી પોશ વિસ્તારોમાંના એક વ્યસ્ત ચોરાહા પર વાહનોનો લાંબો જામ લાગેલો હતો. સિગ્નલ લાલ હતો અને ગરમીના કારણે લોકો બેહાલ થઈ ગયા હતા. આ ભીડભાડ વચ્ચે એક સફેદ રંગની ચમચમતી ઓડી કાર ઊભી હતી. કારની ચમક જ કહી રહી હતી કે તેનો માલિક શહેરનો કોઈ મોટો ધનવાન હશે. કારની અંદરનું વાતાવરણ બહારની તીવ્ર ગરમીથી બિલકુલ અલગ હતું. અંદર એસી પૂરી તાકાતે ચાલતો હતો અને ધીમું સંગીત વાગી રહ્યું હતું. પાછળની સીટ પર રમેશ રાયચંદ બેઠા હતા. રમેશની ઉંમર 32 વર્ષની. અમદાવાદનો જાણીતો હીરાનો વેપારી. રમેશની ગણતરી શહેરના એવા થોડાક લોકોમાં થતી હતી જેમના એક ઇશારાથી કામ થઈ જતું હતું. સૂટ બૂટમાં સજ્જ રમેશ પોતાની એક મીટિંગ માટે નીકળ્યા હતા. તેઓ પોતાના આઈપેડમાં કંઈક જોઈ રહ્યા હતા. એટલામાં તેમને લાગ્યું કે ગાડી ઘણો સમયથી એક જ જગ્યાએ ઊભી છે. રમેશે ડ્રાઈવર કાકાને પૂછ્યું, "કાકા, સિગ્નલ હજી લીલું નથી થયું? એટલો સમય કેમ લાગી રહ્યો છે?" કાકા, જે પસીનાથી ભીંજાયેલા રૂમાલથી માથું પૂછી રહ્યા હતા, બોલ્યા, "સાહેબ, આગળ કદાચ કોઈ અકસ્માત થયો છે, તેથી પોલીસે રસ્તો રોક્યો છે. હજી 10-15 મિનિટ લાગી શકે." રમેશે પોતાની કાંડા ઘડિયાળ જોઈ અને અકળાઈને ગાડીના કાળા કાચમાંથી બહાર નજર કરી. બહારનું દ્રશ્ય જોઈને રમેશની રગોમાં ઠંડી ફરી વળી. એવી ભયંકર ગરમીમાં જ્યાં લોકો એસીમાંથી બહાર નીકળતા પણ ડરે છે, ત્યાં ફૂટપાથ પર કેટલાક ગરીબ લોકો બેઠા હતા. રસ્તાની બાજુએ એક સુકાઈ ગયેલા વૃક્ષની નીચે, જ્યાં નામ માત્રની છાંયડી હતી, ત્યાં એક સ્ત્રી બેઠી હતી. તેની હાલત જોઈને તો પથ્થરદિલ માણસને પણ રડવું આવી જાય. તેના કપડાં ધૂળ અને માટીથી મેલા થઈ ગયા હતા. તેણે પોતાનું માથું ઘૂંટણોમાં દબાવી રાખ્યું હતું, જાણે ધૂપથી બચવાનો પ્રયત્ન કરતી હોય. તેની પાસે પીવા માટે પાણી સુધી નહોતું અને તેના હોઠ તરસથી સુકાઈ ગયા હતા.
સૌથી હૃદયદ્રાવક વાત એ હતી કે તે સ્ત્રીએ પોતાની ગોદમાં મેલા કપડાનો એક ગોઠો જોરથી પકડી રાખ્યો હતો, જાણે કોઈ મા પોતાના હૃદયના ટુકડાને દુનિયાથી બચાવી રહી હોય. રમેશનું દિલ પીગળી ગયું. તે ધનવાન હતો, પણ દિલથી પણ અમીર હતો. તેણે તરત પોતાની સીટ પાસે રાખેલી ઠંડા પાણીની બોટલ ઉઠાવી. કાકાને કહ્યું, કાકા, ગાડીનું લોક ખોલો, હું આ સ્ત્રીને પાણી આપી આવું છું, ધૂપમાં બેભાન થઈ જશે. કાકાએ અટકાવ્યું, સાહેબ, તમે બહાર ન જાઓ, લૂ લાગી જશે, હું આપી આવું છું. પણ રમેશે વાત ન માની. ના, મને જવા દો. રમેશે ગાડીનો દરવાજો ખોલ્યો અને બહાર નીકળ્યો. બહાર નીકળતા જ ગરમ હવાની તીવ્ર લહેર તેના ચહેરા પર વાગી. બપોરની ધૂપ આંખોમાં ચૂભી રહી હતી. પોતાની બ્રાન્ડેડ સનગ્લાસ ઠીક કરતા રમેશ તે સ્ત્રી તરફ આગળ વધ્યો. જેમ જ તે તેની નજીક પહોંચ્યો, તેને એક અજાણી બેચેની અનુભવી. તે સ્ત્રી અચેત જેવી બેઠી હતી. રમેશે ઝૂકીને નરમ અવાજમાં કહ્યું, સાંભળો અમ્મા, આ પાણી પી લો, ધૂપ બહુ તીવ્ર છે, બીમાર પડી જશો. સ્ત્રીના શરીરમાં કંપન થયું. તેણે કાંપતા હાથોથી માથું ઊંચું કર્યું. ધૂપ સીધી તેના ચહેરા પર પડી રહી હતી. જેમ જ તેણે ચહેરો ઊંચો કર્યો અને રમેશે તેનો ચહેરો જોયો, રમેશના પગ નીચેની જમીન ખસી ગઈ. તેના હાથમાંથી પાણીની બોટલ છૂટીને તપતા રસ્તા પર પડી ગઈ. તેની શ્વાસ અટકી ગઈ. ચહેરો ધૂપથી દાઝેલો હતો. આંખોની નીચે કાળા ઘેરા, ગાલો પર ગંદકી. છતાં આ ચહેરો રમેશ માટે અજાણ્યો નહોતો. આ તો મીરા હતી. એ જ મીરા જેને રમેશ 4 વર્ષ પહેલા દીવાનગીની હદ સુધી પ્રેમ કરતો હતો. એ જ મીરા જેણે રમેશના પ્રેમનો મજાક ઉડાવ્યો હતો. એ જ મીરા જેણે મગનના મંડપમાં રમેશને છોડી દીધો હતો અને કહ્યું હતું કે પૈસા વિના પ્રેમથી પેટ નથી ભરાતું. હું અમેરિકા જઈ રહ્યો છું, એવા માણસ પાસે જે મને રાણી બનાવી રાખશે. તું તારી મધ્યમવર્ગીય જિંદગી પાસે રાખ. અને આજે રાણી બનવાના સપના જોનાર મીરા અમદાવાદની સડક પર ભિખારી બની બેઠી હતી. મીરાએ ધૂંધળી નજરોથી રમેશને જોયો. પહેલાં ઓળખી ન શકી, કારણ કે ધૂપ બહુ તીવ્ર હતી. પરંતુ જેમ જ રમેશે પોતાનું ચશ્મા ઉતાર્યું, મીરાની આંખો ફાટી ગઈ. શર્મ, પશ્ચાતાપ અને અપમાન એકસાથે તેના ચહેરા પર છવાઈ ગયા. તે હડબડાટમાં ઊભી થવા લાગી, પરંતુ નબળાઈના કારણે પડી ગઈ. પોતાનું ચહેરો પલ્લુથી છુપાવતા રડતી બોલી, ના રમેશ, તમે મને આ હાલતમાં જોઈ શકતા નથી. રમેશ, અહીંથી ચાલ્યા જાઓ, કૃપા કરીને જાઓ. રમેશ ત્યાં મૂર્તિ સમાન ઊભો રહ્યો. જે સ્ત્રીના ઘમંડ સામે કદી આકાશ પણ ઝૂકતું નહોતું, આજે તે જમીન પર સરકી રહી હતી. પોતાને સંભાળી રમેશે ભારે અવાજમાં પૂછ્યું, મીરા, આ તું છે? તારી આ હાલત કોણે કરી? તું તો અમેરિકા ગઈ હતી ને? તારો કરોડપતિ પતિ ક્યાં છે? મીરાએ રડતા માથું હલાવ્યું. બોલી શકતી નહોતી. એટલામાં તેની ગોદમાં રાખેલ કપડાનો ગોઠો હલવા લાગ્યો. અંદરથી બાળકના રડવાનો કમજોર અવાજ આવ્યો. રમેશ ચોંકી ગયો. મીરાએ જલ્દી ગોઠો ખોલ્યો. અંદર 1 વર્ષનું બાળક હતું, ભૂખ અને તરસથી તડપતું. તેનો ચહેરો લાલ પડી ગયો હતો. મીરાએ જમીન પર પડેલી બોટલ ઉઠાવી, પરંતુ તે ખાલી થઈ ગઈ હતી. મીરાએ રમેશના પગ પકડી લીધા. તપતી બપોરમાં રસ્તા પર માથું ટેકવીને ગીડગીડાઈ, રમેશ, મારો મજાક ઉડાવવો હોય તો ઉડાવો, મને ગાળીઓ આપો, પર મારા બાળકને બચાવો. તેને ધૂપ લાગી ગઈ છે, સવારથી ભૂખ્યું છે. થોડીક દૂધ કે પાણી આપી દો, કૃપા કરીને, મારું બાળક મરી જશે.
એક માતાની આ હાલત જોઈને રમેશનો બધો જૂનો ગુસ્સો પીગળી ગયો. તેણે જોયું કે મીરાના પગમાં ચપ્પલ પણ નહોતી અને રસ્તાની ગરમીથી તેના પગ બળી રહ્યા હતા. રમેશે તરત મીરાનો હાથ પકડી તેને ઊભી કરી કડક શબ્દોમાં કહ્યું, ચૂપ રહો મીરા, વાતો પછી થશે, પહેલાં ગાડીમાં બેસો. મીરાએ ના પાડી, ના રમેશ, હું ગંદી છું, તમારી ગાડી ખરાબ થઈ જશે. રમેશે ચીસ પાડી, મેં કહ્યું બેસો, બાળકની જાનથી મોટી કોઈ ગાડી નથી. રમેશે મીરા અને તેના બાળકને સહારો આપી પોતાની ઓડીની પાછળની સીટ પર બેસાડ્યા. કાકા આ બધું જોઈ રહ્યા હતા, પરંતુ તેમને આ જરાય ગમ્યું નહીં. એક ગંદી, દુર્ગંધ મારતી ભીખારી સ્ત્રીને માલિકની મોંઘી અને સાફ ગાડીમાં બેઠેલી જોઈને તેમણે નાક ચઢાવ્યું. મનમાં બડબડ કરતા રહ્યા, પણ રમેશના ગુસ્સાના ડરથી કશું બોલ્યા નહીં. ગાડીની અંદરની ઠંડકથી મીરાને થોડી રાહત થઈ, પરંતુ તેનું મન હજી તો તોફાનોમાં ઘેરાયેલું હતું. અંદર સન્નાટો છવાયેલો હતો. એસીની ઠંડક પણ તે તણાવ ઘટાડવામાં અસમર્થ હતી. મીરા એક ખૂણે સંકુચાઈ બેઠી હતી, પોતાની ગોદમાં બાળકને જોરથી પકડીને. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા, જે તેના મેલા ગાલો પર લકીરો દોરી રહ્યા હતા. કાકા વારંવાર રિયરવ્યૂ મિરરમાંથી મીરાને તાકતા હતા. તેમની આંખોમાં સ્પષ્ટ નફરત હતી. રમેશે કહ્યું, કાકા, ગાડી સીધી મારા હોટલ the royal empire લઈ જાઓ. મેનેજરને ફોન કરીને કહો કે મારો પ્રાઇવેટ સ્વીટ તૈયાર રાખે અને ડૉક્ટરને પણ બોલાવે. કાકાએ અનમને જી સાહેબ કહ્યું અને ગાડીની ગતિ વધારી.
થોડી જ વારમાં ગાડી હોટેલના વિશાળ પોર્ચ નીચે આવીને ઊભી રહી. રમેશ મીરાને સહારો આપી ગાડીમાંથી બહાર ઉતર્યો. મીરાના હાથમાં બાળક હતો, જે હવે પણ કમજોરીથી રડતું હતું. હોટેલના ભવ્ય દરવાજા આગળ આ દ્રશ્ય જોઈને સ્ટાફ એક ક્ષણ માટે સ્થિર થઈ ગયો. ચકચકતા સૂટ બૂટમાં ઊભેલા ગાર્ડ્સની નજર મીરા પર પડી અને તેઓએ તેને અટકાવવા માટે હાથ આગળ કર્યો. તેમની નજરે તે માત્ર એક ભિખારી સ્ત્રી હતી. એક ગાર્ડ આગળ વધ્યો અને કહ્યું, સાહેબ, આ સ્ત્રી અંદર જઈ શકશે નહીં, મહેમાનોને તકલીફ થશે. રમેશની આંખોમાં ગુસ્સાની લહેર દોડી ગઈ. તેણે ગાર્ડને એવી નજરે જોયો કે તે ત્યાં જ સંકોચાઈ ગયો. રમેશે કડક અવાજમાં કહ્યું, આ મારી મહેમાન છે. જો કોઈએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો તો આજનો દિવસ તેની નોકરીનો છેલ્લો દિવસ હશે. રસ્તામાંથી હટો. કોઈ વધુ બોલ્યું નહીં. રમેશ મીરાને લઈને સીધો પોતાના પ્રાઇવેટ સ્વીટમાં ગયો. અંદર પહોંચતા જ તેણે સૌપ્રથમ મીરા અને બાળક માટે ગરમ ભોજન અને દૂધ મંગાવ્યું. ખોરાક સામે આવતા જ મીરા તેના પર તૂટી પડી. તે એવી રીતે ખાઈ રહી હતી જાણે અઠવાડિયાથી એક દાણો પણ ન જોયો હોય. પોતે ખાવા પહેલાં તેણે બાળકને દૂધ પીવડાવ્યું. આ દ્રશ્ય જોઈને રમેશની આંખો ભીની થઈ ગઈ. સમય માણસને શુંમાંથી શું બનાવી દે છે એ વિચાર તેના મનમાં ઘૂમતો રહ્યો. જ્યારે મીરાએ થોડું ખાધું અને બાળકને ઊંઘમાં મૂક્યું, ત્યારે રમેશે તેની પાસે ખુરશી ખેંચી અને બેસી ગયો. તેની અવાજમાં ગંભીરતા હતી. હવે કહો મીરા, મને બધું સાચું જાણવા છે. સમીર તો બહુ અમીર હતો. તેનો વ્યવસાય અમેરિકા સુધી ફેલાયેલો હતો. પછી આ હાલત કેમ થઈ?
મીરાએ પાણીનો એક ઘૂંટ લીધો. તેની આંખોમાં ફરી આંસુ ભરાઈ આવ્યા. ધીમે ધીમે તેણે પોતાની કહાણી શરૂ કરી. એવી કહાની કે પથ્થરદિલ માણસ પણ પીગળી જાય. રમેશ, મારી બરબાદી એ જ દિવસે શરૂ થઈ હતી જે દિવસે મેં તમારો સાચો પ્રેમ ઠુકરાવીને સમીરની દોલત પસંદ કરી. મને લાગ્યું હતું કે પૈસા જ બધું છે. હું અમેરિકા જઈને રાણી બનીને રહીશ, પણ હું બહુ ખોટી હતી. તે રડતા રડતા બોલતી રહી. લગ્ન પછી જ્યારે હું સમીર સાથે અમેરિકા પહોંચી ત્યારે એક મહિનો બધું ઠીક હતું. પછી તેનો સાચો ચહેરો સામે આવ્યો. તે માણસ નહોતો, જાનવર હતો. દારૂ પીધા પછી રોજ રાત્રે મને મારતો. પછી મને ખબર પડી કે તેનો વ્યવસાય માત્ર દેખાડો હતો. હકીકતમાં તે જુગાર અને ગેરકાયદેસર ધંધામાં ડૂબેલો હતો. મીરાની આંખોમાં ભય તરબોળ હતો. તેણે પોતાની સાડીની બાંય ઉપર કરી. તેની કાંડા પર સિગરેટથી સળગાવેલા જૂના નિશાન હતા. રમેશ સ્ફુરી ઉઠ્યો. મીરા આગળ બોલી, સમીરે મારો પાસપોર્ટ છીનવી લીધો હતો. મને ઘરમાં બંધ કરી દીધી. હું મારા માતા પિતાથી વાત પણ કરી શકતી નહોતી. ત્યાં હું નોકરિયાણીથી પણ ખરાબ જીવન જીવી રહી હતી. રોજ ભગવાન પાસે મરણ માંગતી, પણ મરણ પણ ન આવ્યું. તે એક ક્ષણ માટે ચૂપ થઈ ઊંડો શ્વાસ લીધો. પછી એક રાત્રે પોલીસે અમારા ઘરમાં દરોડો પાડ્યો. સમીરને ફ્રોડ અને ગેરકાયદેસર ધંધામાં ધરપકડ કરી. તેની બધી મિલકત, બેંક બેલેન્સ બધું જ જપ્ત થઈ ગયું. મારી પાસે એક ફૂટેલી કોડી પણ ન હતી. પોલીસે મને ડિપોર્ટ કરીને ભારત પાછી મોકલી દીધી. રમેશે આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તું તારા ઘરે કેમ ન ગઈ? તારા માતા પિતા તો હતા ને? આ પ્રશ્ન સાંભળતા જ મીરા ફૂટ ફૂટ કરીને રડવા લાગી. માથું પીટતા બોલી, આજ તો મારી સજા છે રમેશ. જ્યારે હું ભારત પરત આવી અને ઘરે પહોંચી ત્યારે ખબર પડી કે મારા અમેરિકા ગયા પછી 6 મહિનામાં જ પપ્પાને હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓ ચાલ્યા ગયા. મા આઘાતમાં બીમાર રહી અને થોડા સમયમાં તે પણ દુનિયા છોડી ગઈ. તે રડતા બોલી, ઘર પર હવે મારા ભાઈ અને ભાભીનો કબજો હતો. જ્યારે હું તેમના દરવાજે ગઈ ત્યારે મને લાગ્યું કે ભાઈ મને સહારો આપશે, પણ તેની અવાજ ભરાઈ ગયો. મારા સગા ભાઈએ મારા મોઢા પર દરવાજો બંધ કરી દીધો. ભાભીએ કહ્યું કે જે છોકરી દોલત માટે માતા પિતાને ભૂલી શકે, જે પોતાની મરજીથી લગ્ન કરીને ગઈ, તેનું અહીં કોઈ કામ નથી. તું અમારા માટે મરી ચૂકી છે. મીરાની આંખોમાં ખાલીપણું હતું. તેઓએ મને ધક્કો મારીને બહાર કાઢી. હું એકલી હતી રમેશ. પેટમાં આ બાળક હતું. કોઈ છત નહોતી, કોઈ પૈસા નહોતા. જૂની સહેલીઓ પાસે મદદ માંગી, પણ મારી હાલત જોઈને સૌએ મોં ફેરવી લીધું. કોઈ પણ એક ભટકલી સ્ત્રીને આશરો આપવા તૈયાર નહોતું. મજબૂરીમાં મને રસ્તા પર આવવું પડ્યું. છેલ્લા 6 મહિનાથી હું અમદાવાદની આ સડકો પર ભીખ માંગી રહી છું. મંદિર બહાર, બસ સ્ટોપ પર, જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાઉં છું. તેની અવાજ કંપી રહી હતી. ઘણીવાર લોકો મને ખરાબ નજરે પણ જોયા, પણ હું મારા બાળક માટે લડી.
આજે જ્યારે ધૂપમાં મારું બાળક તરસથી તડપતું હતું, ત્યારે મારી હિંમત તૂટી ગઈ હતી. મને લાગ્યું હતું કે આજે અમે બંને મરી જઈશું. મીરાએ ફરી રમેશના પગ પકડી લીધા. પોતાનું માથું તેના જૂતા પાસે મૂકી દીધું. મેં તમારો બહુ અપમાન કર્યો, રમેશ. ભગવાને મારી દરેક વસ્તુ છીનવી લીધી. હું માફી લાયક પણ નથી. બસ મારા બાળક પર દયા કરો. તેને અનાથ આશ્રમમાં મોકલી દો. હું નથી ઈચ્છતી કે તે પણ મારી જેમ રસ્તા પર મરે. રૂમમાં માત્ર મીરાનો રડવાનો અવાજ હતો. રમેશનું દિલ ભારથી ભરાઈ ગયું. જે સ્ત્રીને તેણે એક સમય દિલથી ચાહેલી હતી, આજે તેની આ હાલત જોઈને તે અસમંજસમાં હતો. આ બધું નસીબનો ખેલ હતો કે સમયની માર, તે સમજાઈ રહ્યું નહોતું. રમેશ ઊભો થયો. તેણે મીરાને ખભેથી પકડીને ઊભી કરી. મીરા, તું જે કર્યું તે ખોટું હતું, પણ હું એવો માણસ નથી કે કોઈની લાચારીનું તમાશો જોઈ શકું. તું મારી મહેમાન છે. પરંતુ હવે રમેશ સામે એક મોટી સમસ્યા હતી. તે મીરાને ક્યાં રાખે? જો તેને ઘરે લઈ જાય તો તેની મા શું કહેશે? રમેશની મા સાવિત્રીબેન બહુ કડક અને નિયમોની સ્ત્રી હતી. આજે પણ તેને યાદ હતું કે મીરાએ તેના દીકરાનું દિલ કેવી રીતે તોડ્યું હતું. આખા સમાજમાં રમેશની બદનામી થઈ હતી. સાવિત્રીબેને કસમ ખાધી હતી કે તે સ્ત્રીનો ચહેરો પણ કદી નહીં જુએ. છતાં પણ રમેશે એક મોટો નિર્ણય લીધો. રસ્તો સરળ નહીં હોય તે જાણતો હતો, પણ એક બેસહારા મા અને તેના બાળકને રસ્તા પર છોડવું તેને મંજૂર નહોતું. તેણે હોટેલમાંથી મીરા માટે સાફ કપડાં મંગાવ્યા અને પછી તેને ગાડીમાં બેસાડ્યો. હવે ગાડી રમેશના વૈભવી બંગલા રાયચંદ વિલા તરફ વધી રહી હતી. ઘર નજીક આવતા જતાં રમેશના માથા પર પસીનો વધી રહ્યો હતો અને મીરાના દિલની ધડકનો તેજ થઈ રહી હતી.
મીરાને તે દિવસ યાદ આવી રહ્યો હતો જ્યારે તેણે આ જ ઘરની દેહડી પર રમેશની માતાનું અપમાન કર્યું હતું. સાંજના 5 વાગી ચૂક્યા હતા. ગાડી બંગલાના ગેટની અંદર પ્રવેશી. રમેશની મા સાવિત્રીબેન પૂજાની થાળી લઈને તુલસીના છોડ પાસે ઊભી હતી. જેમ જ તેમની નજર રમેશની ગાડી પર પડી, તેમ તેમના ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું. પરંતુ ગાડીનું દરવાજું ખુલ્યું અને રમેશ સાથે એક કમજોર, ડરી ગયેલી સ્ત્રી ગોદમાં બાળક લઈને બહાર આવી, તેમ તેમ સાવિત્રીબેનનું સ્મિત ઓસરતું ગયું. તેમણે પોતાનું ચશ્મું સરખું કરી ધ્યાનથી જોયું. જેમ જ તેમણે મીરાને ઓળખી, તેમ તેમના હાથમાંથી પૂજાની થાળી છૂટી પડી અને જમીન પર પડતા ખણકતી અવાજે આખા આંગણામાં ગૂંજ ફેલાઈ ગઈ. સાવિત્રીબેનનું ચહેરું ગુસ્સાથી લાલ થઈ ગયું. તેઓ ઝડપી પગલાએ આગળ વધ્યા અને ચીસ પાડી, રમેશ, આ સ્ત્રીને અહીં કેમ લાવ્યા છો? તને યાદ નથી કે આણે આપણા સાથે શું કર્યું હતું? ભરેલી સભામાં તારી અને મારી ઇજ્જત ઉછાળી હતી. કાઢી નાખો તેને મારા ઘરમાંથી. મીરા કંપવા લાગી. તે તરત જમીન પર પડી અને માતાના પગોમાં માથું ટેક્યું. એક હાથથી બાળકને છાતી સાથે દબાવી રાખ્યું અને બીજા હાથથી સાવિત્રીબેનના પગ પકડી લીધા. રડતા રડતા બોલી, માતાજી, મને સ્વીકારશો નહીં તો ચાલે, મને મારી નાખો, હું એ લાયક જ છું. પૈસાના ઘમંડમાં મેં બહુ પાપ કર્યા છે, પણ આ નિર્દોષ બાળકની કોઈ ભૂલ નથી. તેને થોડું સ્થાન આપી દો. હું તમારી નોકરાણી બનીને રહીશ, જૂઠા વાસણ ધોઈશ, બધું કામ કરીશ, બસ મારા બાળકને છત આપી દો.
સાવિત્રીબેને પોતાનો પગ પાછળ ખેંચી લીધો. ગુસ્સામાં બોલ્યા, પાપીણી, આજે તને માતાની યાદ આવી છે? જ્યારે તું અમેરિકા જઈ રહી હતી ત્યારે કહ્યું હતું કે અમે તારી હેસિયતના નથી. આજે તું ફરી એ જ હેસિયત પર આવી ગઈ છે? માહોલ ભારેથી ભરાઈ ગયો હતો. રમેશ પોતાની માતાનો સ્વભાવ જાણતો હતો. તે આગળ આવ્યો અને શાંતિપૂર્વક પરંતુ દ્રઢ અવાજમાં બોલ્યો, માં, આ ગુસ્સાનો સમય નથી. તેની હાલત જુઓ. સમયે તેને તેની ભૂલની બહુ મોટી સજા આપી છે. જો આજે આપણે તેને અહીંથી કાઢી નાખીશું તો આપણામાં અને તે નિર્દય લોકોમાં શું ફરક રહેશે જેમણે તેને રસ્તા પર ફેંકી દીધી? તમે જ તો કહો છો કે શરણમાં આવેલા દુશ્મનને પણ પાણી પીવડાવવું આપણું ધર્મ છે. સાવિત્રીબેન ચૂપ થઈ ગયા. તેમની નજર મીરાની ગોદમાં રડતા બાળક પર ગઈ. બાળક ભૂખથી બિલખી રહ્યું હતું. એક માતાનું દિલ કેટલો સમય પથ્થર બની રહે? એ નાનકડા રડકે સાવિત્રીબેનના ગુસ્સાની દીવાલમાં ચીર પાડી દીધી. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ઊંડો શ્વાસ લીધો અને ઝૂકીને મીરાના ખભા પર હાથ મૂક્યો. ભારે અવાજમાં કહ્યું, ઉઠ મીરા. મીરા ડરતા ડરતા ઊભી થઈ. તેને લાગ્યું કે હવે ધક્કો મળશે, પરંતુ સાવિત્રીબેને પોતાના પલ્લુથી મીરાનું મેલું ચહેરું પૂછ્યું અને કહ્યું, હું તને માફ નથી કરી રહી, કારણ કે તું જે કર્યું તે માફી લાયક નથી. પણ હું નાની બનીને આ બાળકને રસ્તા પર મરવા નહીં દઉં. ભગવાને તને જીવતી રાખી છે જેથી તું જોઈ શકે કે પૈસા નહીં, માણસાઈ મોટી હોય છે. સાવિત્રીબેને નોકરોને અવાજ આપ્યો, રામુકાકા, સામાન અંદર લઈ જાઓ અને વહુ એટલે કે મીરા માટે ગેસ્ટ રૂમ ખોલો, તેને ગરમ ખાવાનું આપો. મીરાને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. તે ફરી માતાના પગોમાં પડવા જઈ રહી હતી, પરંતુ સાવિત્રીબેને તેને અટકાવી ગળે લગાવી લીધી. તે દિવસે એ વૈભવી બંગલામાં માત્ર દોલત નહીં, પરંતુ માનવતાની પણ જીત થઈ હતી. 6 મહિના બાદ મીરા સંપૂર્ણ બદલાઈ ગઈ હતી. હવે તે લાચાર નહોતી. રમેશે તેને પોતાના ઓફિસમાં નોકરી આપી હતી, જેથી તે પોતાની મહેનતની કમાણીથી પોતાના બાળકને ઉછેરી શકે. મીરાએ પોતાની જૂની જિંદગી અને ઘમંડને હંમેશ માટે પાછળ મૂકી દીધા હતા. હવે તે દર રવિવારે એ જ ચોરાહા પર જાય છે અને ગરીબોને પોતાના હાથોથી ખાવાનું વહેંચે છે. તેને સમજાઈ ગયું હતું કે સાચી ખુશી આપવામાં છે, છીનવવામાં નહીં. રમેશ અને મીરાએ લગ્ન નહીં કર્યા, કારણ કે સંબંધો જબરજસ્તી બંધાતા નથી, પરંતુ તેમની વચ્ચે હવે એક એવો સંબંધ છે જે કોઈ નામનો મોહતાજ નથી, આદર અને માનવતાનો સંબંધ. ક્યારેય સમયે સુંદરતા કે પૈસા પર ઘમંડ ન કરશો. સમયનું ચક્ર જ્યારે ફરે છે ત્યારે આકાશ પર બેઠેલા માણસને પણ જમીન પર લાવી દે છે. મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી? શું રમેશે મીરાની મદદ કરીને યોગ્ય કર્યું? તમારા વિચારો કમેન્ટમાં જરૂર લખજો. જો આ કહાની તમારા દિલને થોડું પણ સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે વચન આપીએ છીએ કે આગળની કહાની વધુ સારી અને વધુ ભાવુક લઈને આવીશું. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. માતા પિતાની સેવા.